ભાઈ, વર્લ્ડની સૌથી ફાસ્ટેસ્ટ ટ્રેન છે ચાઇનાની અંદર. ભાઈ, જાય બરણાટી કાઢે, પણ ભાવનગરના આ ભાઈનો હાથ ઢોસા બનાવવામાં એટલો જ ફાસ્ટ ચાલે છે. ના ના ભાઈ, મસ્તી કરું છું. હું પહોંચી ગયો તો અકવાડાની અંદર કાર્નિવલ ઢોસામાં. ભાવનગરની અંદર ડોન ચોકમાં આમની એક શાખા તો ભાઈ ધૂમ મચાવે જ છે. હવે અકવાડા પણ આવી ગયા છે એમની વેરાયટી લઈને. એકથી એક જબરદસ્ત ઢોસા અને ખૂબ જ પ્રખ્યાત થયેલી એવી લીલુડી ભાજી પણ તમને અહીંયા મળી જશે. બાકી ભાઈ, એકદમ આલા ગ્રાન્ડ ચાઇનીઝ પણ અહીંયા મળી જશે. ટેબલ ઉપર ભાઈ એકથી એક વેરાયટી આવી ગઈ ને પછી આપણે આમના ઢોસા ટ્રાય કર્યા અને ચાઇનીઝ પણ ટ્રાય કર્યું ને ખરેખર બે વસ્તુમાં મોજ પડી ગઈ. લીલુડી ભાજી પણ તમે ટ્રાય કરજો, મજા પડી જશે. બાકી ઓપન એમ્બિયન્સ છે, જલસો પડી જાય એવું એમ્બિયન્સ છે ભાઈ. અને ડોમની વ્યવસ્થા પણ છે. વરસાદમાં લસરપટ્ટી, હિંચકા અને બર્થડે પાર્ટી અને સેલિબ્રેશન માટે અલગથી આખો એરિયા. ફેમિલીઝને ખૂબ જ મજા આવે છે કાર્નિવલ ઢોસાની અંદર. હવે ભાઈ, તમને એડ્રેસની વાત કરું તો અકવાડા લેકથી આગળ ગુરુકુલની સામેની સાઈડ તમને દેખાઈ જશે કાર્નિવલ ઢોસા.